ચાવી લઈ લીધી છે જો, અને ખુશ ખુશાલ છે જો. અમારે સરસ મજાનું હોન્ડા પસંદ કર્યું છે આ જો, જણાવજો. હા, કેવું લાગે દાદા? જો તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો ને આપણે પણ જો એકદમ ફર્સ્ટ ક્લાસ મોજમાં છીએ. ને આજે તો શનિવાર છે ને હનુમાનજીનો સરસ મજાનો દિવસ છે. તો જો આજે ઉનાળુ વેકેશન પણ પડી ગયું છે ને આજે સરસ મજાનો એક વસ્તુ લેવા આવ્યા છે. તે વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેશો એટલે ખબર પડી જશે. આજે ગામડેથી મારા પપ્પા, કાકાને અમારે મારું છોટું જયદીપ આવ્યો છે ને આપણે પણ જો અત્યારે સોનાથી વાડીમાં જો આટા મારી રહ્યા છીએ. જો એક બાઇક લેવા આવ્યા છે. જો ઘણા બધા બાઇક જોઈ લીધા. બપોરના 12 વાગ્યાના આપણે બાઇક જોતા હતા ને અત્યારે હવે 3 વાગી ગયા છે ને સરસ મજાનું આપણે કઈ જગ્યાએ આવી ગયા છે તમને બતાવી દઉં. તો આવી ગયા છીએ આપણે જો શિવાલય ઓટો કન્સલ્ટમાં આપણે આવી ગયા છીએ ને આ દરેક પ્રકારના ટુ વ્હીલર, ફોર વ્હીલર ફક્ત કમિશનમાં મળી જાય છે. તો તમારે લેવું હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો. તમને અંદરનો નજારો બતાવી દઉં કે કયા તો જો બાઇક છે. જો સરસ મજાની દુકાન છે ને અલગ અલગ બધા મોડલ અહીંયા ઉપલબ્ધ છે. તમારે કોઈ પણ જોતો હોય તો રૂબરૂ આવીને પણ મળી શકો છો. સાઇનના મોડલ છે, હોન્ડાના મોડલ છે, જો સરસ મજાનું બુલેટ પણ છે અહીંયા. જો તમારે જોતું હોય ને કંઈક એની માહિતી જોઈતી હોય તો અલગથી આવજો. આવા પણ નામ તો ખબર નથી આપણને છે. સરસ મજાનું બાઇક. હે,
FZ.
અમારો ઓનર છે, એમને કીધું. શું ગાડી નામ એનું?
ગાડીનું નામ છે યામા FZ version 3.
જો યામા FZ સરસ મજાનું બાઇક છે અહીંયા જો. અને બધા મોડલ ટોપ ટીકમાં છે. કોઈ પણ એવું નથી કે તમને ભટકાવી દેવા, દેશી ભાષામાં કહો કે તમને પડાવી દેવા, કોઈ પણ મોડલ નથી. બધા સારા મોડલ છે. અને આપણે પણ જો અમારે સરસ મજાનું મોડલ આપણે પસંદ કરી લીધું છે. જો હોન્ડાનું જો આ છે મોડલ. હમણાં થોડુંક બહાર નીકળેલ અમારે જયદીપભાઈના ચહેરા પર જો થોડુંક મુસ્કાન આવી ગઈ. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. અને બાઇક તમને થોડી વાર પછી સંપૂર્ણ બતાવું કે કયું બાઇક લીધું અને કેટલામાં પડ્યું, તમને બધી માહિતી વિડીયોની અંદર બતાવીશ. તો ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને જો તમારે પણ બાઇકને એવું શોપિંગ કરવું હોય તો આ દુકાનની મુલાકાત અવશ્ય લેજો. ફેમિલી જોવો તો શિવાલયની અંદર આપણે ગાડી લેવા આવ્યા હતા ને ગાડીનું બધું જોઈ લીધું છે ને કાગળિયાનું બધું કામકાજ ચાલુ છે. જો હું, કાકા અને જયદીપ ને બધા કાગળિયાનું સમજ્યું છે. આ દુકાનના ઓનર છે, બધું સમજાવે છે કઈ રીતે બધું થાય અને આપણે ગાડીનું બધું કમ્પ્લીટ પસંદગી કરી લીધી છે કઈ ગાડી છે એ તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી એટલે તમને થોડી વાર પછી જણાવું કે કઈ ગાડી છે. અને ગાડી સરસ મજાની છે, એવું કંઈ એમાં ખરાબ નથી, બહુ સારી ગાડી છે અને કન્ડિશન પણ ખૂબ સારી હતી એટલે આપણે પસંદ કરી લીધી છે. અને જોઈએ બીજી પણ ઘણી બધી ગાડીઓ છે અંદર અને ઘણું બધું કામકાજ એનું બાકી છે અને હજી ઘરે લઈ જવાની છે. અને ચાલો તો કન્ટિન્યુ બનાવી રહ્યો. જો શોરૂમમાં ઘણી બધી ગાડીઓ છે હજી, જો બારે એટલી બધી પડી છે અને અંદર એ છે, તો આવું બધું ચાલે છે. જો પપ્પા વિડીયો ઉતારે છે અને આપણે બધું જોતા હતા અને કાગળિયાનું કામકાજ કરતા હતા. કન્ટિન્યુ બન્યા રહ્યો.
ફેમિલી, જોવો તો અમે ફાઇનલી અમે ટુ વ્હીલરની નક્કી કરી લીધું છે, કઈ લીધું છે ને ચાવી પણ અમારા હાથમાં આવી ગઈ છે. જો અમારે જયદીપભાઈએ ચાવી લઈ લીધી છે, જો, અને ખુશ ખુશાલ છે. જો અમારે સરસ મજાનું હોન્ડા પસંદ કર્યું છે આ, જો રિઝનેબલ ભાવમાં પપ્પાને જયદીપને અમારે બધા જો કાકાને આવી ગયા છે ને અહીંયા શિવાલયમાંથી અમે ગાડી લીધી છે. કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. હા, કેવું લાગે દાદા? જો તો ચાલો અમે ગાડી લઈને જવાનું છે અમે ઘર તરફ, તો કન્ટિન્યુ બન્યા રહેજો. ઘરે જઈને આગળ રસ્તામાં આપણે મળીશું. ફેમિલી, જોવો તો વાગી ગયા છે સાંજના 5:30 જેવું થઈ ગયું છે ને રાજકોટથી તો નીકળી ગયા ને પહોંચ્યા છીએ અત્યારે કુવાડવા પહોંચ્યા છીએ અને થોડુંક હવે જો પેટની પૂજા કરવા બેઠા છીએ, કારણ કે ભૂખ લાગી ગઈ છે થોડી થોડી. તો જો હવે નાસ્તો કરવા બેસી ગયા બધા. જો રવજી કાકાન, જયદુ ને આ બધું જો પપ્પા ને આપણે બેસી ગયા ને નાસ્તો જો સરસ મજાના સમોસા ને છાશ ને એવું છે ભાઈ નાસ્તામાં. દાદાભાઈને તમને હરખીની ભૂખ લાગી ગઈ. તડકો એવો હતો ને બધું હતું એવું હતું કે જો. જો ચાલો તો નાસ્તો કરી લઈએ, પછી આપણે મળીએ.
ફેમિલી, જુઓ તો હવે બીજો દિવસ થઈ ગયો છે ને બીજા દિવસની સવાર પડી ગઈ છે ને આપણે ચા પાણીને એવું કરી લીધું, બધું નાસ્તો સરસ મજાના ફ્રેશ થઈ ગયા છે. સાંજે વિડીયો પૂરો કરવાનો સમય રહ્યો નહોતો, બધા આડાવડે બેઠા હતા ને એવું બધું હતું એટલે બહુ સાંજે પૂરો કર્યો નહોતો, એટલે અત્યારનો વિડીયો આપણે પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો અને ગાડી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરતા નથી, વિડીયોને લાઇક કરતા નથી. વિડીયોને લાઇક કરી દો, સરસ મજાની નાનકડી એવી કોમેન્ટ જરૂરથી કરજો. ગાડી કેવી લાગી? હવે સરસ મજાની ગાડી અને રિઝનેબલ ભાવમાં મળી ગઈ છે, રાજકોટની અંદરથી લીધી છે આપણે. હવે તો આપણે ગામડે આવી ગયા છીએ. ગામડે જો ઉનાળાનું વેકેશન પડી ગયું છે એટલે હવે થોડાક દિવસ ગામડે રહેવાનું ને એવું બધું છે. તો ચાલો મળશું જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ. લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.